Friends, welcome to Meaning in Gujarati channel. Unlimited. Unlimited શબ્દનો અર્થ અમર્યાદિત, અનહદ, અસીમ, બેહદ, અનિર્બંધ, અનિયંત્રિત, પુષ્કળ, અપાર, અપરિમિત કે અસંખ્ય થાય છે. Unlimited શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The price of the unlimited Gujarati thali is rupees two hundred and fifty. એટલે કે Unlimited Gujarati થાળીની કિંમત બસો પચાસ રૂપિયા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The possibilities of success seem unlimited. અર્થાત સફળતાની સંભાવનાઓ અમર્યાદિત લાગે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.